આ છે ગાઈસ શનિદેવનું મંદિર.
Good morning.
Good morning.
ચા પી લીધો?
હા, ચા પીને બનાવી.
અહીંયા પપ્પા હોતા હે, મમ્મીએ ચા પી લીધો.
ચા પીને કપડાં ધોયા, નાઈને દીવા કરે.
મમ્મી હવે દીવાની તૈયારી કરે. હું ઉઠી અભી હાલ. હવે ચા તૈયાર છે. તો અહીંયા આજે તો વાદળા છે, વરસાદ આવે એવું થઈ ગયું છે. તો ચલો આપણે બ્રશ કરી લઈએ.
શું કરો છો?
બસ ગોદડા નાખું, પથારી લઉં હવે.
જાગી ગયા? જાગી ગયા?
જાગ્યા, જાગી લો. ક્યારે ચા પીધો?
રોટલી કરી હતી?
કરી હતી. જો ગાઈઝ, બપોરના જમવાની તૈયારી થાય છે. રીંગણા મિક્સ શાક.
અગિયાર વાગ્યા.
અગિયાર વાગી ગયા અને જમવાની તૈયારી થાય છે.
તેલ તેલ થઈ રહ્યું છે, ડબ્બો તેલ થઈ.
દીદી,
રીંગણા ડુંગળી શાક બનાવું. કોરું કોરું નહીં ખાતો આજે.
ગાઈઝ, લાઈટ ચલી ગઈ હે, બાકી રહી ગયું હે અધૂરું. બે જણા નાયા વગર બેઠા હે.
લાઈટ આવતા ના
લાઈટ આવે પછી ગીઝર ચાલશે.
થોડું રીંગણા ડુંગળી શાક. બીજું એમ સુન પહેલા એવું લાગ્યું મને સુરડી આવે એવી પતલી પતલી ને લોબું મોટું
એ થોડી ના હોય હોય
પણ એવું લાગતું હતું એમ જીવે હતી સુરડી આવે શું, પણ સુરડી તો પણ બોલી જી
એના જેવી હશે કોઈ.
હેલો ગાઈઝ, અત્યારે સાડા અગિયારથી વાગ્યા છે સવારના. લાઇટ છે નહીં, બરોબર? તો લાઇટની રાહ જોઈને હવે બેઠા છીએ. તો અમારા ધર્મપત્ની છે ને, આઈને ખાટલો ઢાળીને સૂઈ ગયા હતા. હવે શરમ આવે છે એટલે તાકે છે. હું આવ્યો એટલે ખાટલામાં હુઈ રહેલી બેઠી થઈ ગઈ.
બહુ ખતરનાક.
સુઈ જા, સુઈ જા. હાલો, સુઈ જાઓ હેડ.
પપ્પા જમવા બેસી ગયા હે.
હમ ચલો, રીંગણ ડુંગળીનું શાક, વઘારેલી ખીચડી, કાચો મરચાં,
થોડું કુબીનું શાક. મમ્મી અહીંયા રોટલી બનાવે હે.
રોટલી બનાવું.
હાલ પતી જાય ને હવે તું એ બેસી જા, બધા બેસી જઈએ.
છેલ્લી રોટલી આવો આવો એક જ છેલ્લી.
ચલો તાર ખાઈ લઈએ ગાઈસ. રોટલી વઘારેલી, આ રોટલી વઘારેલી શું ખીચડી વઘારેલી.
હમ હાડો પેટનો ખાડો પૂરવા.
લે આ ધોવાની હે, વાસણ ધોવા બેસી ગઈ છે. નોકરી.
કમાવા તો જવું પડે ને, કમાવાને કમાવાને કમાશે નહીં તો ખાશે શું? જય માતાજી.
જય માતાજી. પપ્પા જય. મમ્મી અહીંયા વાસણ ધોવે છે. જમવા બમવાનું તો જમી લીધું, હવે અહીંયા આપણે કચરા પોતું કરી દઈએ. ચલો તો આપણે કામ વામ કરી લઈએ. ગાઈઝ અમે મંદિર જવા તૈયાર થઈ ગયા, હવે જઈએ. ચલો ગાઈઝ અમે અડધા પહોંચી ગયા છીએ. આવી ગઈ હું આગળ મંદિર જઈને મળીએ હવે તમને. તો ગાઈઝ અમે પહોંચી ગયા છીએ હનુમાનજીના મંદિરે. આ છે ગાઈઝ શનિદેવનું મંદિર. ગાઈઝ અમે મંદિરમાં બેસી ગયા. કયા માતાજી?
કારખાનું
કાળકામાનું મંદિર હે. અહીંયાથી હવે ઘર આવી ગયા. ચલો ગાઈઝ અમે ફાઇનલી આવી ગયા.
વિડીયો બનાવીએ.
હાય,
હાય.
વિડીયો જ બનાવું બકા. એ શું કરે? શું કરે? ફોન જોવે? હે, ફોન જોવે?
તો જોજી તને જોઈ
મારા પપ્પાએ હા પાડી.
તને નહીં લઈ જવાનો, તને નહીં લઈ જવો.
એન લીધી
એને તો ત્યાં
એ
ચોકલેટ ખાવા.
તારે આવું હે?
એન વીડિયો લીધો અમે આવ્યો વિડીયો. અરે વીડિયો છે. ચલો,
ચલો ચલો, લે
આમાં આવ્યો વિડીયો.
હવે કંઈક ગીત શોધીને વિડીયો બનાવ.
ખોલો. હમ એ છોટું,
આ કઈ ચાવી
તું માનું મેરી જાહે
તો બુડો આવ્યો છે.
ચલ ચલ ચલ, ધીરે ધીરે.
આર્યો આવ્યો છે પીર
शैतान का बच्चा है.
તાર બાપા છે તાર બચ્ચા આયા.
મમ લેવા આયા?
પડી પડી જાય નહીં બાજુજી.
એ મમ લેવા આયા?
जंग, जंगल में आज मंगल करूंगी. ये वालों गीत ना लगा जंगल
એ
जो ताकतो नहीं ताकतो.
બસ તરત નહીં આવવાનું, જતો રહેશે બસ.
મમ મમ તો આલુ પણ ઘરે નહીં જવા દઉં. હા,
जंगल में आज
ઘરે નહીં જવા દઉં.
બતાવે ને ભાઈ
और टमाटर बड़े मजेदार, लेकिन उसको चूहे ने खाया,
જોઈએ ખાયા.
हाथी को भी मार भगाया.
હા, પછી
સ્કૂલ નહીં જતો તું? હે
आ
ઓય, સ્કૂલ નહીં જતો તું? જાય આપણે એબીસીડી બોલ દો, એબીસીડી બોલ ને. ઓય,
A
A B C chocolate આલો તો બોલવું પડે.
ચોકલેટ ખાવી હે?
A ફોર એપલ બોલ.
chocolate ખાવી ને? મમ ખાવું હે ને તારે?
એ બી. વિડીયો બનાવે તમે. જો જો
બટકું બટકું ભરાય?
મને કેવું બટકું ભર્યું છે.
ના ભરાય, દીદી હે. વાગી ગયા છે સાડા છ. મમ્મી શું કરે જોઈએ આપણે. ચલો,
એ ગોદડાને કવર ચડાવવું, ગોદડાને કવર,
શું કરે એલી?
એ ગોદડાને કવર ચડાવ ધોયા હતા ને બે.
એવું બરાબર.
હવે ચાય હવે પીવી છે. બજાર પર ગયા હતા ને
આજે તો બજારમાં ગયા હતા એટલે ચાય મમ્મીએ નહીં પીધી, એટલે મમ્મીને ગમતું નહીં ચા પીધા વગર.
હવે ચા પીવી, પછી કપડાં ધોવાના, રોધવાનું છે.
પી લે તો ચા બનાવી.
ચા પી પછી રોધવાનું કંઈક બનાવી નાખું. બનાવું છું એ મને ધ્યાનમાં જ આવતું જ નહીં.
શું બનાવવાનું પણ? જે બનાવવું બનાવી દે.
અને કંઈક મેથી પડી ગઈ, લીલી ડુંગળી છે, બટેકા છે, મિક્સ કરવું
હા, ના ભાવતું નહીં.
તો બસ.
જે બનાવું બનાવી.
હો તો લોટ બધું હું બધું તને ધોઈને આલું, મેથી ધોઈને આલું, બરાબર?
ઓકે. હોવા.
લોટ બોધી ચાલ બસ ચા ખાલી બસ.
અને થેપલાનું બીજું બસ.
શું કરે ટેન્શન.
કરી નાખે હો.
જે કરવું કર નાખ. બોલો.
એમ કે મેથી ધોઈને આલો, તું લોટ બોધ દે, પછી હું જો દીવા કરવા. બરાબર.
ઓકે, વાંધો નહીં. વાગી ગયા છે સાડા છ. મમ્મી શું કરે જોઈએ આપણે. ચલો,
એ ગોદડાને કવર ચડાવું, ગોદડાને કવર,
શું કરે એલી?
એ ગોદડાને કવર ચડાવ. ધોયા હતા ને બે.
એવું, બરાબર.
હવે ચાય હવે પીવી છે. બજાર પર ગયા હતા ને,
આજે તો બજારમાં ગયા હતા એટલે ચાય મમ્મીએ નહીં પીધી, એટલે મમ્મીને ગમતું નહીં ચા પીધા વગર.
હવે ચા પીવી, પછી કપડાં ધોવાના, કપડાં ધોવાનું છે.
પી લે તો ચા બનાવી.
ચા પી પછી રોધવાનું કંઈક બનાવી નાખું. બનાવું જ છું, હવે એ મને ધ્યાનમાં જ આવતું જ નહીં.
શું બનાવવાનું પણ? જે બનાવવું બનાવી દે.
હવે કંઈક મેથી પડી ગઈ, લીલી ડુંગળી છે, બટેકા છે, મિક્સ કરવું
હા, ના ભાવતું નહીં.
તો બસ.
જે બનાવું બનાવી.
હો, તું લોટ બોધ દે, હું બધું તને ધોઈને આલું.
ઓકે.
મેથી ધોઈને આલું, બરાબર.
હોવા.
લોટ બોધી ચાલ, બસ ચા ખાલી બસ.
અને થેપલાનું બીજું બસ
શું કરે, તને ચટણી કરી નાખી હો.
જે કરવું કરી નાખ. બોલો.
એમ કે મેથી ધોઈને આલું, તું લોટ બોધ દે, પછી હું જો દીવા કરવા. બરાબર.
ઓકે, વાંધો નહીં. ગાઈઝ, હું લોટ બાંધું છું. દૂધ આવી ગયું તો આપણે લોટ બાંધીને દૂધ લઈ આવીએ. લાઈટ ચાલુ કરી દીધી મેં. ગાઈઝ, આપણે દૂધ ગરમ કરી લઈએ. આ ટચ દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. મમ્મીએ આ દીવા કર્યા. આ એની ડ્રોઈંગ લઈને આવી ગઈ. હેલો ગાઈઝ, મમ્મીએ દીવા કરી લીધા છે. હવે વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. મળશું એક બીજા વ્લોગમાં. Thanks to my watching video. Video સારો લાગ્યો તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thanks to my watching video. Bye.